મોર્નિંગ ગાઈસ, અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વરસાદની મોસમ છે, શિયાળામાં ભર શિયાળે વરસાદ થયો છે, એટલે મોસમ સાથે બી ડગો થયેલો છે. અને અમે જઈએ છીએ અત્યારે જમવા માટે. નીકળી ગયા ગાડી લઈને, જમવા જઈએ છીએ બે જણા. ઠંડીમાં બી વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, બધે બાજુ લોચા લોચા જેવું થઈ ગયું છે. વરસાદ ચાલુ છે અહીંયા ને અમે બંને જણા જમવા જઈએ છીએ. અહીંયા અત્યારે જમવા જઈએ, પછી તઈ મળીએ. ચલો ડાયરેક્ટ. તો ભાઈ આવ્યા છે બેકરીમાં, પ્રકાશ બેકરીમાં લેવા માટે. હું લેવાનું વિરેન્દર? ફાફડા, કેક બેક આવી છે અહીંયા. બે જણા એક ઘી લેવા. હું લે ફાફડા?
ભૂલી ગયા.
હું લેવા એ નથી ખબર, લિસ્ટ આવ્યા પછી લેવાનું છે. બાકી લેવા તો બધું જ આવ્યા છે અહીંયા. ગાઈસ, મેં પ્રકાશ બેકરીમાંથી લઈ લીધું છે. પ્રકાશ બેકરી મેં નીકળી અત્યારે જવા હારું. કબૂતર કબૂતર. શું કેવું વિરેન્દર? વિરેન્દ્રભાઈ બે જણા જઈએ છીએ. અહીંયા તો વરસાદ પડે ફૂલ. હા, જોઈ શકો તમે વરસાદ અહીંયા તો પ્રકાશ બેકરીમાં લઈને આપણે ગાડી અહીંયા પડી છે રસ્તામાં, એસજીજી હોસ્પિટલ. આપણે કોઈ રેડિયમ નહીં મારવાની ગાડી. તો ચલો ફાઇનલ ગાઈસ, આપણે નીકળીએ હવે.
ટાઈમ મળે તો ધીરે
જમવા જવા માટે. ક્યાંનું જમવા જવાનું હતું પણ કેન્સલ ગયું. ચાવી લેવા ગયા હતા, અલ્ટો ચાલુ નથી થતી તો ચાલુ કરી દીધી વિરેન્દ્રભાઈની અલ્ટો. હવે જઈએ આપણે સીધા જમવા માટે. પહેલાં કંઈ લીધું નહીં, ખાલી પ્રકાશ બેકરીમાંથી ખાખરા લીધા છે. ખોલો ને લા. આ આટલું પેકેટ લીધું છે બસ, 50-60 રૂપિયાનું. બાકી બીજું બધું કંઈ લીધું નહીં, ખરીદી વધારે કરવાનું નથી.
BMW નો શોરૂમ આવ્યો છે.
BMW showroom હે. અમારું આવી ગયું સેવ ઉસળ. ચલો આપણે ખાઈ લઈએ. ફાઇનલ ગાઈસ, આપણી ડીશ રેડી થઈ ગઈ છે. વિરેન્દ્રભાઈ ચલો જમી લઈએ અત્યારે. હવે જઈએ ગાડી જોડે. અહીંયા તો બધા ટ્રાફિક ટ્રાફિક જ છે. વરસાદ હા, બીજા આમથી બ્રેકમાં આવી ઊભા રહી જાય. તો ભાઈ જો મેં આ જો આ ટ્રાફિકમાં લડાઈ બી ચાલે છે અહીંયા બ્લોગમાં. પાણી પાણી થઈ ગયું છે. વાઇપર મારું તો કમ્પ્લીટ ક્લીન દેખાશે. ચાલો ગાઈસ, મળીએ આપણે જે વીરેન્દ્રભાઈની ગાડી છોડી દઈએ, પછી જઈએ આગળ.
Bye bye. તો ક્લિનિકમાં, રાજ ક્લિનિકમાં. ચલો, આપણે જઈએ હવે ગાડી. વરસાદ ચાલુ થોડો થોડો. જોઈએ તમે વરસાદ. બિલ્ડિંગ નવું બની હમણાં હાલમાં. બેસી ગાડીમાં તો વરસાદ ચાલુ છે. અંદર બેઠો તો પણ અંદર મજા ના આવી દવાખાના. આપણે જઈએ તો આપણે બીમાર થઈ જઈએ. હમણાં સિઝન એવી ચાલે છે એટલે આપણે બેઠા અંદર ગાડીમાં. તો મળીએ આગળ જઈને આપણે અમદાવાદ. તો ગાઈસ, જો ગામડામાં. 2 મિનિટ ઉભો રહી જાઉં, હું વાંધો નહીં.
હે, એ ખુશ.
આપણે પેલા બધું પેલા ગેટથી આવ્યા.
ગાઈસ, આપણે પહોંચી આશાપુરા. પાર્કિંગ છે અહીંયા. ફાઇનલ ગાઈસ, આપણે પહોંચી અત્યારે આશાપુરા. જોઈ શકો તમે આશાપુરા મંદિર, પીપળાવ.
આપણે અહીંયા લાવી દઈશું રવિવાર ગાડી કે વરસાદનો પ્રોબ્લેમ નહીં.
કયા? કઈ વાંધો નહીં, તો એ રહેવા દો, વાંધો નથી.
વાંધો નહીં યાર.
બરાબર છે. ફાઇનલ ગાઈસ, આવી ગયા આશાપુરા મંદિર. જોઈ શકો છો તમે. એટલે ગાઈસ, આપણે પહોંચી આશાપુરી. આશાપુરી પહેલાં એ કરી ચા પી લઈએ, પછી જઈએ આગળ. ચા પીવાની આપણે કાકા જોડે આપણે ચા પી લઈએ. ગાઈસ, આપણે પહોંચી ગયા આશાપુરા. જય આશાપુરી. ગાઈસ, આપણે દર્શન કરી દીધા હતા અહીંયા. આપણે બજરંગબલી મલિકપુરવાળા દર્શન કરી દઈએ પહેલાં. જય બજરંગબલી, હર હર મહાદેવ. શિવલિંગ છે અહીંયા બે. જય હો દાદા, જય બજરંગબલી.
જૂની જૂની મૂર્તિઓ રાખેલી છે અહીંયા બધી. આપણે જઈએ બહાર. ફાઇનલ ગાઈસ, આપણે દર્શન કરીને આવીએ છીએ અત્યારે. આપણે જે ગાડી જોડે ગાડી એ બધી પાર્કિંગમાં મૂકેલી છે. મોટું પાર્કિંગ છે અહીંયા અને આપણી ગાડી પડી છે અહીંયા. તો આપણે આવીએ પાર્કિંગમાં. પાર્કિંગ બાર્કિંગ કરી છે ગાડી. ગયા તો છે મંદિરે, ઓલા મંદિર, જય આશાપુરી. આપણે અહીંયા દર્શન કરીને હવે આપણે જવાનું છે અત્યારે અમદાવાદ. એમને ડ્રોપ કરવાનો છે. જય મા ચામુંડા. આપણે નવો ફોટો લગાવીએ છે અહીંયા ચામુંડામાંનો ગાડી પર. બંદર જોવા મળે, છોટા બંદર. સળિયા પર ચાલો ચાલવાનું, બીજા હોય.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા અમદાવાદ સિટીમાં. જો, અમદાવાદમાં આપણે એન્ટર લઈ લીધી, અમદાવાદ પહોંચી ગયા.
બરોબર ટ્રાફિક લાગ્યું છે અહીંયા. હવે ટ્રાફિકમાં ઊભા છે. જો, આગળ પાછળ બી ટ્રાફિક લાગી છે, ફૂલ ટ્રાફિકમાં ઊભા છે. અને આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. મળીએ કાલે નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી. ચલો, કાલે મળીએ નવા બ્લોગમાં. લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.